કેમ છો બાળકો? ચલો, એવી કઈ કઈ વસ્તુઓ છે જે ગોળ છે? ચલો બોલો. મમ્મીનો ચાંદલો ગોળ ગોળ. બીજો? પપ્પાના પૈસા ગોળ ગોળ. બીજું? દાદાના ચશ્મા ગોળ ગોળ. બીજું? દાદીની બંગડી ગોળ ગોળ. બીજું? દાદીના લાડવા ગોળ ગોળ. ચંદા ગોળ. સૂરજ ગોળ. બીજું? હમ ભી ગોલ તુમ ભી ગોલ, આખી દુનિયા ગોળ ગોળ. ચલો, એવું એક બાળગીત કરીએ આપણે. એ જેમ કરો એમ તમે કરશો. રેડી? ચાંદલો ગોળ ગોળ, મમ્મીનો ચાંદલો ગોળ ગોળ, પપ્પાના પૈસા ગોળ ગોળ, પપ્પાના પૈસા ગોળ ગોળ, દાદાના ચશ્મા ગોળ ગોળ, દાદાના ચશ્મા ગોળ ગોળ, કાકીની બંગડી ગોળ ગોળ, કાકીની બંગડી ગોળ ગોળ, બેનનો હાર ગોળ ગોળ, બેનનો હાર ગોળ ગોળ, દાદીના લાડવા ગોળ ગોળ, દાદીના લાડવા ગોળ ગોળ, સૂરજ દાદા ગોળ ગોળ, ચંદા મામા ગોળ ગોળ, સૂરજ દાદા ગોળ ગોળ, ચાંદા મામા ગોળ ગોળ. એવી રીતે પૃથ્વી ગોળ, એવી રીતે પૃથ્વી ગોળ. તુમ ભી ગોલ હમ ભી ગોલ, તુમ ભી ગોલ હમ ભી ગોલ, આખી દુનિયા ગોળ ગોળ, આખી દુનિયા ગોળ ગોળ. સરસ, વેરી ગુડ.